ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે સર્જાયેલી ખેડૂતોની વેદનાને અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારે ખૂબ જ સંવેદનશીલતા સાથે વ્યક્ત કરી છે. તેમણે ટ્વિટર મારફતે ખેડૂતોની માવઠાના મારની યાતનાઓને ઉજાગર કરી છે. તેમણે લખ્યું કે વરસાદ પડે ત્યારે પોતાની દુકાન કે કારખાનાની છતમાંથી લીકેજને કારણે થોડું ઘણું પાણી ટપકે તે વાત જાણતો વેપારી ગમે એટલો ખમતીધર હોય તો પણ આવા કમોસમી માવઠા સમયે પોતાનો માલ પલળી જશે એની ચિંતામાં રાતભર નથી ઊંઘી શકતો. તો જેનું કારખાનું છતની જગ્યાએ ખુલ્લું આકાશ હોય અને જેણે 3-4 મહિનાની તનતોડ મહેનત પછી મેળવેલું બધું જ ઉત્પાદન આવા અણધાર્યા વરસાદને સમયે બહાર ખુલ્લામાં પડ્યું હોય તેવા ખેડૂતોની ચિંતાની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. ડોક્ટર કાનાબારે ખેડૂતના દુઃખની તુલના એક માતાની પીડા સાથે પણ કરી છે. તેમણે કહ્યું કે જે ખેડૂતે તેનું તમામ ઉત્પાદન ગુમાવ્યું છે તેના દિલનું દર્દ 9 મહિનાના ગર્ભ બાદ બાળકનું જન્મતા જ મૃત્યુ પામતા તેને ગુમાવનાર માતાના દિલના દર્દથી જરા પણ કમ નથી. તેમણે સ્પષ્ટ અપીલ કરી છે કે આ સમયે જેને અતિ નુકસાન થયું છે તેવા હતભાગી ખેડૂતોની પડખે રહી તેને ફરીથી બેઠા કરવા માટે પૂરી મદદ કરવાની સમાજની અને સરકારની નૈતિક જવાબદારી બને છે. ડોક્ટર ભરતભાઈ કાનાબારે આ ટ્વીટ મારફતે ખેડૂતોને મદદે આવવા માટે સૌ કોઈને હૃદયપૂર્વક અપીલ કરી છે.